નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આખું ગુજરાત અત્યારે રાહ જોઈને બેઠું છે કે આગામી સમયમાં ગુજરાતમાં ક્યારે વરસાદ પડશે. ખાસ કરીને તો ખેડૂત ભાઈઓ રાહ જોઈને બેઠા છે, કારણ કે વાવણીનો સમય જતો રહે છે. તો મિત્રો, આજે તારીખ થાય છે 14 તારીખ થાય છે, 14 જૂન 2025. તો મિત્રો, અત્યારે 9 વાગ્યા છે, 9:12 થઈ છે. મિત્રો, આખી ગુજરાતની ન્યૂઝ ચેનલ તમને જણાવે છે કે 15 તારીખે ચોમાસું રેગ્યુલર બેસી જશે. પણ મિત્રો, તે વાત સાચી છે? સેટેલાઇટના મદદથી આપણે જોઈ શકો છો મિત્રો, અત્યારે સવારના 9 વાગ્યે ગુજરાત ઉપર થોડાક વાદળો દેખાય છે અને ખાસ કરીને તો મુંબઈ ઉપર જુઓ મિત્રો, ચોમાસુના ઘેરાવો તમે મુંબઈ ઉપર જોઈ શકો છો. અને મિત્રો, અંબાલાલ પટેલની વાત કરવામાં આવે તો મિત્રો, અંબાલાલ પટેલે કીધું છે કે આવતા 2 દિવસની અંદર ગુજરાતમાં વરસાદ ખાબકી શકે છે. તે મિત્રો વાત સાચી, કારણ કે સેટેલાઇટના મદદથી તમે જોઈ શકો છો કે ગુજરાતમાં ક્યારે વરસાદ આવશે. તો મિત્રો, અંબાલાલ પટેલે 2 દિવસની અંદર આગાહી કરી છે. મિત્રો, 2 દિવસ પછી ગુજરાતમાં વરસાદ થશે, મતલબ 15થી 16 તારીખે વરસાદ આવશે ગુજરાતમાં તેવું જણાવે છે. તે મિત્રો સાચી વાત છે, કારણ કે સેટેલાઇટના મદદથી તેવું જ જાણવા મળે છે કે 2થી 3 દિવસની અંદર ગુજરાતમાં વાદળનો ઘેરાવો જામી શકે છે. મિત્રો, ગુજરાતની અંદર સવારમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને બપોર પછી જો લગભગ આજે 14 તારીખ છે એટલે 15 તારીખે બપોર પછી વરસાદ આવવાની સંભાવના છે આખા ગુજરાતમાં. ખાસ કરીને તો આપણે વાત કરીએ સૌરાષ્ટ્રની, અને સૌરાષ્ટ્રમાં પણ 15 તારીખ પછી જ તે ચોમાસું બેસશે. અને વાત કરીએ જો દક્ષિણ ગુજરાતની, તો મિત્રો દક્ષિણ ગુજરાતમાં કાલે રાત્રે વરસાદ આવી ગયો છે. મિત્રો, આ સેટેલાઇટના મદદથી તમે તે જોઈ શકો છો, આ છે દક્ષિણ ગુજરાત. તેમાં સુરત, નવસારી, વલસાડ અને ડાંગ જેવા વિસ્તારમાં મિત્રો વરસાદ પડી ગયો છે. વડોદરાના થોડાક ભાગમાં વરસાદ પડ્યો છે. ભરૂચ જિલ્લો આખામાં વરસાદ પડી ગયો છે. તાપી આવી જાય તેમાં. તો મિત્રો, દક્ષિણ ગુજરાતમાં તો ચોમાસું બેસવાનું તૈયાર થઈ ગયું છે, મતલબ 14 તારીખે વરસાદ આવી ગયો છે. તો સૌરાષ્ટ્રમાં આવશે લગભગ ને લગભગ સૌરાષ્ટ્રમાં આવશે 16 તારીખે. મિત્રો, 16 તારીખે બપોર પછી કે 15 તારીખે બપોર પછી કે 16 તારીખે સવારે વરસાદ સૌરાષ્ટ્રની અંદર આવી જશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ખાસ કરીને તો અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તેનો આપણે એક વિડીયો જોઈશું. અને બીજી વાત તો એ કે વાવણી લાયક વરસાદ ગુજરાતમાં ક્યારે પડશે તેની ખાસ કરીને વાત કરવાની છે. અને ત્રીજી વાત એ કે 15થી 16 જિલ્લામાં આગામી સમયમાં 15થી 16 તારીખ સુધીમાં કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે તેની વાત કરવાની છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ સુધી અને કંઈક નવું જાણવા મળશે તમને. અને નવા હોય તો વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.
દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં હળવો વરસાદ થઈ શકે છે, પરંતુ તારીખ 13મી જૂનથી દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચોમાસું દસ્તક દઈ શકે છે અને તારીખ 14-15માં ગુજરાતના ઘણા ભાગોમાં ચોમાસાની શક્યતા છે. જોકે તારીખ 14-15માં ચોમાસાની શક્યતા એક હળવા વરસાદની શક્યતા છે, પરંતુ તારીખ 18થી 24માં લગભગ ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા.
તો મિત્રો, અંબાલાલ પટેલ જણાવ્યું તેમ તારીખ 14-15ની અંદર દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસું બેસવાની શક્યતા છે. તો મિત્રો, તે વાત સાચી છે બિલકુલ. કાલે રાત્રે જ તે, આજે તારીખ થાય છે 14 ને કાલ રાતે હતી 13 તારીખ, મતલબ કાલે રાત્રે જ તે ચોમાસું બેઠી ગયું છે. ખાસ કરીને તે તમે જોઈ શકો છો, અહીં વરસાદનો ઘેરાવો સુરતની અંદર જોવા મળે છે. કાલ રાતે સુરતની અંદર વરસાદ પડ્યો છે, નવસારીની અંદર વરસાદ પડ્યો છે અને વલસાડની અંદર વરસાદ પડ્યો છે. તે વાત અંબાલાલભાઈ પટેલની વાત સાચી હતી. અંબાલાલભાઈ પટેલે જણાવ્યું તેમ 14-15ની અંદર દક્ષિણ ગુજરાતમાં ચોમાસું બેસશે તે વાત બિલકુલ સાચી હતી. અને વાત કરી છે તે 18થી 24 તારીખની અંદર ગુજરાતના ઘણા ખરા ભાગોમાં વરસાદ બેસશે. તો મિત્રો, આપણે તે પણ અત્યારે પુષ્ટિ કરી લેવી. આ આવી ગઈ છે 18 તારીખ. મિત્રો, તમે જોઈ શકો છો 18 તારીખની અંદર જુઓ મિત્રો, આખા ગુજરાતની અંદર ઘેરાવો જોવા મળે છે સેટેલાઇટના. આખા ગુજરાતની અંદર ઘેરાવો જોવા મળે છે સેટેલાઇટના મદદથી તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ જુઓ અમદાવાદ આવી જાય, જામનગર, વેરાવળ, મતલબ આખા ગુજરાતની અંદર ચોમાસું બેસશે 18 તારીખે. તે વાત બિલકુલ સાચી છે. મિત્રો, આપણે વાત કરીએ 18 તારીખની, તો મિત્રો 18 તારીખની અંદર કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે તે પણ હું તમને જણાવી દઉં છું. મિત્રો, થોડુંક આપણે આમથી આમ કરીએ તો આપણને ખબર પડે. જો મિત્રો, ખાસ કરીને તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે ઘેરાવો જોવા મળે છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, સૌરાષ્ટ્રની અંદર કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે તે પણ જણાવી દઈએ આપણે. જો મિત્રો, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જો ભાવનગર આવી જશે, સુરેન્દ્રનગર આવી જશે, રાજકોટ આવી જશે, ખાસ કરીને જામનગર, વેરાવળ બધા જિલ્લામાં સૌથી વધારે વરસાદ પડવાની, મતલબ ભારે વરસાદ, વાવણી લાયક વરસાદ પડવાની શક્યતા છે. અને મિત્રો, વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો મિત્રો મહેસાણા છે, પાટણ છે અને બનાસકાંઠા જેવા વિસ્તારમાં થોડો ઘણો ઘેરાવો જોવા મળે છે. અને વાત કરીએ કચ્છની, તો મિત્રો કચ્છમાં પણ સારો એવો ઘેરાવો જોવા મળે છે. વાત કરીએ જો વાવણી લાયક વરસાદની, તો મિત્રો વાવણી લાયક વરસાદ આપણે 18 તારીખે જ જોવા મળી જશે. અને વાત એટલે તમે ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ જો તમારે રાહ જોઈને બેઠા હો તો મિત્રો 18થી 19 તારીખની, મતલબ 18થી 20 તારીખની અંદર તમે સારો એવો વરસાદ ગુજરાતની અંદર જોઈ શકશો. મિત્રો, અંબાલાલ પટેલે જે કીધું તે આગાહી બિલકુલ સાચી નીકળશે, કારણ કે સેટેલાઇટના મદદથી આપણે પણ જોઈ શકીએ છીએ. જે વાત કરી 18થી 24 તારીખની અંદર મિત્રો અંબાલાલભાઈ પટેલ કીધું 18થી 24 તારીખની અંદર ગુજરાતમાં સારો એવો વરસાદ પડી શકે છે. તમે સેટેલાઇટના મદદથી પણ એ વાત જોઈ શકો. મિત્રો, તમને માહિતી ગમી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક તો બને અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. અને આવી બીજી ઘણી માહિતી તમને મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ તો કરી દેજો, કારણ કે આવા અવનવા વિડીયો ચેનલ ઉપર અપલોડ થતા રહેશે.